અમદાવાદ શહેર માટે એક સમય એવો હતો કે જ્યારે શહેરને કોમી રમખાણોના એપી સેન્ટર તરીકે ઓળખવામાં આવતું હતું. બે હજાર બેમાં થયેલા ગોધરાકાંડ બાદ પણ અમદાવાદ શહેરમાં મોટા પ્રમાણમાં કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા, પરંતુ આ કોમી રમખાણોની સામે આજ શહેરની અંદર કોમી એકતાના પ્રતિક સમાન એક અખંડ દીવો છેલ્લા છસો ને પાંચ વર્ષથી પ્રજ્વલિત થઈ રહ્યો છે. મા લક્ષ્મીનો આ દીવો, જેની દેખરેખ એક મુસ્લિમ પરિવાર રાખે છે.
બધા બધા આવે છે કોમી એકતાના પ્રગટ. આ લક્ષ્મીનો વાસ કહેવાય, જ્યોત છે, મેન રોડ છે, એટલે જે કોઈ બી આવે માથું ટેકાડે, ઘી લાવે, અગરબત્તી લાવે, ફૂલ ચડાવે. એટલે આ એમની દુઆ છે બધું. જાઓ જલાલી રોનક નગરદેવીની.
અમદાવાદ શહેરના ભદ્ર વિસ્તારમાં આવેલા ત્રણ દરવાજા ખાતે એક અખંડ દીવો આવેલો છે. આ અખંડ દીવાની દેખરેખ વર્ષોથી મુસ્લિમ સમાજના મિર્ઝા પરિવાર દ્વારા રાખવામાં આવે છે. આ જગ્યાને હિન્દુ તથા મુસ્લિમ બંનેની આસ્થાનું કેન્દ્ર ગણવામાં આવે છે.
કહાની આ બાદશાહનો જે ગાર્ડ હતો સિદ્દીકી બશીર, એણે નગરદેવીને રોકી હતી. એ નગરદેવીને રોકી એણે વાસ એટલે વચન લીધો હતો કે જ્યાં તક હું પૂછી ના આવું તો અહીંયા ઊભી રહેજે.
એવું પણ માનવામાં આવે છે કે મા લક્ષ્મીને અહીં રોકી દીધા હતા, ત્યારબાદ આ વિસ્તારમાં સમૃદ્ધિ છે.
સમૃદ્ધિ છે, લક્ષ્મી આટલામાં જ છે, ભદ્રથી માણેક ચોક.
લોકો અહીં પોતાની દુકાન હોય એ કોઈ દિવસ વેચતા નથી. અને
વેચતા નથી, અહીંયા જ છે બધું, જે બી હોય બધું. કે એવું કશું બી થાય, બાકી રોનક જતી નહીં. એમની દુઆ છે બાદશાહની ને લક્ષ્મીની.
તમે કેટલા વર્ષથી અહીં છો
હું ચાલીસ વર્ષ થઈ ગયા મને, મારી મધર કરતા હતા, પહેલાં મારા ફાધર હતા.
અને આ દીવો કેટલા વર્ષ જૂનો છે?
હા, બાદશાહના ટાઈમથી તે, મસ્તા બાદશાહના ટાઈમથી એક જ જ્યોત હળગે ને એક જ એક જ જગ્યા.
કેટલા, છસો વર્ષ?
હા, છસો છસો ને પાંચ.
એક તરફ જે અમદાવાદ એક સમયે કોમી રમખાણો માટે ઓળખાતું હતું, ત્યાં જ છસો પાંચ વર્ષથી હિન્દુ તથા મુસ્લિમ બંને સમાજની એકતાનું પ્રતિક સમાન આ મા લક્ષ્મીનો દીવો પ્રજ્વલિત થઈ રહ્યો છે. પેઢી દર પેઢી આ મિર્ઝા પરિવાર દ્વારા તેને દેખરેખ રાખવામાં આવે છે. આજે પણ ભદ્ર વિસ્તારના કેટલાક એવા લોકો પણ છે જે સવારે આ દીવાના દર્શન કર્યા વગર પોતાનો વ્યવસાય શરૂ કરતા નથી. આ વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિ કોઈ દિવસ પણ ભૂખ્યો મરતો નથી. બધા જ લોકો આર્થિક રીતે સુખી અને સંપન્ન છે. અમદાવાદથી ભાર્ગવ મકવાણાનો અહેવાલ, ETV Bharat.